Bharuch લોકસભા બેઠક પર આજે ઉમેદવારી પરત ખેંચવાના અંતિમ દિવસે એક પણ ઉમેદવારે ઉમેદવારી પત્ર નહીં ખેંચતા હવે તેર જેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા છે. ગત ચૂંટણીની સરખામણીએ આ વખતે ચાર ઉમેદવારોનો ઘટાડો નોંધાયો છે.
Bharuch લોકસભા બેઠક પર આજરોજ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. Bharuch બેઠક પર કુલ તેર ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતરશે અને ચૂંટણી લડશે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ચાર ઉમેદવારોમાં ઘટાડો જોવા મળ્યો છે. Bharuch લોકસભા બેઠક પર હવે ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે, કારણ કે આજે ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે એક પણ ઉમેદવારે ફોર્મ પરત ના ખેંચતા તેર ઉમેદવારો હવે ચૂંટણી જંગ લડશે, જેમાં ભાજપ, ઇન્ડિયા ગઠબંધન અને ભારત આદિવાસી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળી શકે છે. પરંતુ મુખ્યત્વે ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર વચ્ચે રસાકસીનો માહોલ રહેશે તેવું રાજકીય પંડિતોનું માનવું છે. Bharuch લોકસભા બેઠક પર આજરોજ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું. Bharuch બેઠક પર કુલ તેર ઉમેદવારો ચૂંટણી જંગમાં ચૂંટણી લડશે. આજરોજ ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે એક પણ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું ન હતું, જેનાથી હવે ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. જેમાં ભારતીય જનતા પાર્ટીના મનસુખભાઈ વસાવા, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા અને ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા વચ્ચે સીધી ટક્કર જોવા મળી શકે છે. આ ઉપરાંત આઠ અપક્ષ ઉમેદવારો પણ મેદાનમાં છે. સાથે જ બહુજન સમાજ પાર્ટી અને માલવા કોંગ્રેસના ઉમેદવાર પણ ચૂંટણી લડશે. Bharuch બેઠકના ઉમેદવારો પર નજર કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, બહુજન સમાજ પાર્ટીના ચેતન વસાવા, માલવા કોંગ્રેસના ગીતાબેન માછી, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા. તો અપક્ષ આઠ ઉમેદવારો છે, જેમાં ઇસ્માઇલ પટેલ, ધર્મેશ વસાવા, નવીન પટેલ, નારણ રાવલ, મિર્ઝા આબિદ બેગ, યાસીન બેગ, મિતેશ પઢિયાર, યુસુફ હસન અલી અને સાજિદ યાકુબ મુનશીનો સમાવેશ થાય છે. ત્યારે હવે તેર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. તો વર્ષ બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી લડનાર ઉમેદવારો પર નજર કરવામાં આવે તો મનસુખભાઈ વસાવાએ બીજેપી તરફી, જ્યારે શેરખાન પઠાણે કોંગ્રેસ તરફથી અને છોટુભાઈ અમરસિંહ વસાવાએ બીટીપીમાંથી ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે અપક્ષ ઉમેદવાર તરીકે સિંધા કિરીટસિંહ ઉર્ફે જાલમસિંહ નાથુબાવા વસાવા, નવીનભાઈ હિંમતભાઈ સોલંકી, રાજેશભાઈ લલ્લુભાઈ, જ્યારે વિક્રમસિંહ દલસુખભાઈ ગોહિલ, સાપા રફીકભાઈ સુલેમાનભાઈ, અશોકચંદ્ર ભીખુભાઈ પરમાર, મુખ્તિયાર અબ્દુલ રહીમ શેખ ઉર્ફે બંસીમામા પટેલ, ઇમરાન ઉમરજીભાઈ, જીતેન્દ્ર પરમાર ઉર્ફે જીતુ ચોકીદાર એ અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે બીએસપીમાંથી વસાવા રાજેશભાઈ ચીમનભાઈ, એસવાયવીપીમાંથી પઠાણ સલીમ ખાન, સાદિક ખાન, જ્યારે બીએમયુપીમાંથી સુખદેવ ભીખાભાઈ વસાવા, એપીડીપીમાંથી સબ્બીરભાઈ મુસાભાઈ પટેલ અને વાય ડબલ જેપીમાંથી વશી નરેન્દ્રસિંહ રણુધરસિંહે ઉમેદવારી નોંધાવી હતી.